સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે 200 ગ્રામ MD ડ્રગ્સ સાથે એક મહારાષ્ટ્રીયન યુવકની ધરપકડ કરી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝૂંપડપટ્ટીમાં MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની ધરપકડ બાદ તેઓની પાસેથી રૂપિયા 19.87 લાખનો 198.760 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા 1520 મળી કુલ રૂપિયા 20 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે MD ડ્રગ્સ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા 9 સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર, સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર જલગાંવ ખાતેથી એક શખ્સ એઝાઝ શેખ MD ડ્રગ્સનો જથ્થો લઈ આવી સુરતના ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝૂંપડપટ્ટીમાં કોઈક શખ્સને ડિલિવરી કરવાનો છે. આ બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલીમનગર ઝૂંપડપટ્ટીના ઘર નંબર 14ના પહેલા માળે રૂમમાં રેડ પાડી MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા 19,87,600નું વજન 198.760 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા 1520 અને જલગાંવ સુરતની રેલવે ટિકિટ મળી કુલ રૂપિયા 20,04,120નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીની MD ડ્રગ્સ બાબતે પૂછપરછ કરતા આરોપી એઝાઝ MD ડ્રગ્સનો જથ્થો કૌટુંબિક ભત્રીજો અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જલ્લાની મુખ્તાર શેખ, રહેવાસી માસ્ટર કોલોની, બોમ્બે બેકરી પાસે, જલગાંવ, મહારાષ્ટ્ર પાસેથી લઈ આવ્યો હતો. જે ડ્રગ્સ લઈ તે તેની પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે સુરત આવ્યો હતો. તો સુરતના સરફરાઝને ડ્રગ્સની ડિલિવરી કરવાનો હતો, પરંતુ ડ્રગ્સની ડિલિવરી કરતા પહેલાં જ તેની પત્ની બહેનના ઘરે મૂકવા માટે ગયો. તે સમયે જ તેમની બહેનના ઘરેથી જ તે પકડાઈ ગયો હતો. આરોપી એઝાઝ શેખે 4 મહિના પહેલાં પણ આ રીતે જ મહારાષ્ટ્રથી MD ડ્રગ્સ લઈ આવી સુરતમાં કોઈક શખ્સને વેચાણ કર્યું હતું. જ્યારે પોલીસે MD ડ્રગ્સ આપનાર અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જલાની મુખ્તાર શેખને અને MD ડ્રગ્સ મંગાવનાર સુરતના સરફરાઝને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. આજે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે 9 સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
सूरत सिटी पुलिस और सूरत क्राइम ब्रांच के द्वारा No Drugs in Surat City के अंतर्गत ड्रग्स माफियाओं के खिलाफ एक कंटिन्यूस मुहिम चलाई जा रही है, जिसके अंतर्गत क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर SN Parmar और उनकी टीम को एक इन्फॉर्मेशन मिली थी कि सूरत के सलाबतपुरा एरिया में उमरवाड़ा में एक एजाज उस्मान शेख, जो जलगांव का रहने वाला, वो MD drugs की डिलीवरी करना है। इस इंफॉर्मेशन पे सूरत क्राइम ब्रांच की टीम ने उसको उमरवाड़ा सलाबतपुरा से हिरासत में लिया गया। उसके पोजीशन में से 200 ग्राम जैसा हाई प्योरिटी MD drugs बरामद हुआ, जिसकी करीबन कीमत 20 लाख के रूप के करीब होती है। ये कहाँ से ड्रग्स लाया था, सूरत में किसको डिलीवरी करना आया था, ये सारी इंफॉर्मेशन उसके पास से बरामद हुई है। पुलिस उसको 5 दिन के कोर्ट से 5 दिन के रिमांड मिले हैं और इस अंतर्गत उसकी पूछताछ जारी है।